નમસ્કાર મિત્રો, હું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. હમણાં જ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે મોરબી નગરપાલિકા ઉપર અંદાજિત બાર કરોડથી વધુ પીજીવીસીએલનું બિલ બાકી છે. ત્યારે આપના માધ્યમથી મારી મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને, તંત્રને એક વિનંતી છે કે મોરબીની અંદર Mahendrapara main road, Lati plot main road, Madhapar main road, Vavdi રોડના અમુક વિસ્તારો જેવા અનેક વિસ્તારોની અંદર મોરબી એંસી ટકા વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટો ધોળા દિવસે પણ ચાલુ છે અને જ્યાં ચાલુ હોવી જોઈએ ત્યાં ચોવીસ કલાક બંધ છે. આ દર્શાવે છે કે મોરબી નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક પ્રાથમિક પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડું હોય. ત્યારે એક વિપક્ષના વિપક્ષના પ્રમુખ તરીકે મારી એક વિનંતી છે તંત્રને અને મોરબી નગરપાલિકાને કે આ તમામ વિસ્તારોની અંદર જે લાઇટ ચોવીસ કલાક ચાલુ છે એની બદલે બાર કલાક ચાલુ રહે અને બાર કલાક બંધ રહે એવી નગરપાલિકા તરફથી વ્યવસ્થા કરવામાં આવે. અને વિકાસના નામે જે આપ વાતો કરી રહ્યા છો, લોકોની અંદર ભ્રમ ઉપજાવી રહ્યા છો, ત્યારે જો આ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારે કહેવું છે કે આ લાઇટોનું બિલ ચોવીસ કલાક ચાલુ રહેવાથી જે બોજો વધારે પડે છે એ તમારે તમારા પગારમાંથી ચૂકવવો જોઈએ અથવા તો સ્વીકારવું જોઈએ કે તમારી આવડત નથી અને તમારી પાસે ક્ષમતા નથી. કારણ કે મોરબીના લોકો કરોડો રૂપિયાનો ટેક્સ પોતાની પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે ભરતા હોય ત્યારે એ ટેક્સના પૈસાનો દુરુપયોગ કેટલા અંશે વ્યાજબી, એ મોરબીના વિપક્ષના પ્રમુખ તરીકે, કોંગ્રેસના પ્રમુખ તરીકે મારો પ્રશ્ન છે કે મોરબીના લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ થવો જોઈએ અને આ લાઇટોની તાત્કાલિકના ધોરણે ચોવીસ કલાકમાંથી બાર કલાક બંધ રહે અને બાર કલાક ચાલુ રહે એવી વ્યવસ્થા કરવામાં આવી જોઈએ, નહીં તો પછી મોરબી ચીફ ઓફિસરે આ લાઇટોનું બિલ પોતે ભરવું જોઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.